1st owenar ECCO ગાડી, એક ઓનર ઈકો ગાડી, મોડલ 2016-17નું અને 2 Lakh આસપાસમાં ઈકો ગાડી. મારુતિ સુઝુકીની ઈકો ગાડી, ઊંચું મોડલ, સસ્તા ભાવે, સસ્તા ભાવે સારી ગાડી. 2016નું મોડલ અને 2 Lakh આસપાસની ઈકો ગાડી. આ મિત્રો, આજે અમારી ચેનલ ઉપર એવી ઈકો ગાડીની જાહેરાત આવી છે જે 2016નું મોડલ છે અને 2 Lakh આસપાસની કિંમતમાં છે. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. મારુતિ સુઝુકીની ઈકો ગાડી, 5 સીટર એસી ગાડી. આ ઈકો ગાડી વેચવાની છે. ગાડીનું મોડલ 2016નું છે અને ગાડીના ઓનર ચાર છે. ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી સિક્વન્સી કિટમાં જોવા મળી જવાની છે અને આરસી બુકની અંદર સીએનજી એન્ટ્રી સાથે ગાડી છે. આ મિત્રો, આરટીઓ માન્ય સીએનજી કીટ આ ઈકો ગાડીમાં જોવા મળી જવાની છે. ગાડી મિત્રો, 5 સીટર એસીવાળી ગાડી છે. કંપનીનું ઓરિજિનલ સાઉન્ડ સિસ્ટમ તમને જોવા મળી જવાનું છે અને વીમો ગાડીમાં ચાલુ છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં આ ઇકો ગાડી જોવા મળી જવાની છે. ગાડીના ટાયર મિત્રો, 70% કન્ડિશનમાં ટાયર જોવા મળશે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે. આખી ગાડી મિત્રો, ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે. જોરદાર સીટ કવર અને ઇન્ટિરિયર સાથે તમને ગાડી જોવા મળી જવાની છે. ગાડીમાં હાલ મિત્રો, એક પણ રૂપિયાનો ખર્ચો નથી ને એકદમ ચોખ્ખી ગાડી છે ને ટીપ ટોપ કન્ડિશનમાં છે. આ એક ગાડી ફર્સ્ટ ક્લાસ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 2,21,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. હા મિત્રો, 2016નું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, ફક્ત ને ફક્ત 2,21,000 રૂપિયાની અંદર ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર 2, મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 5 સીટર એસી ગાડી. આ ઇકો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2016નો આઠમો મહિનો, 2016-17નું મોડલ છે અને આ ગાડી મિત્રો, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી સાથે આ ઇકો ગાડી જોવા મળી જવાની છે. અને ઓનરની વાત કરીએ તો મિત્રો, ફક્ત ને ફક્ત એક ઓનર કે 1st owenar ECCO ગાડી છે અને જેન્યુન 93,000 કિલોમીટર ગાડી ચાલેલી છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે. કંપનીનું ઓરિજિનલ ટુ ઓરિજિનલ પીસ હોય એવી જ ગાડી તમને જોવા મળી જવાની છે. એન્જિનની વાત કરીએ તો એકદમ સાયલેન્ટ એન્જિન છે અને કંપની કલરમાં આ ઇકો ગાડી જોવા મળી જવાની છે. ગાડીમાં કોઈ પણ જગ્યાએ તમને સડો જોવા નહીં મળે. એકદમ સાસવેલી ગાડીને ઘર ઘરાવ ઇકો ગાડી છે. આ ઇકો ગાડી મિત્રો, પાટે ચડાવેલી ગાડી નથી. ગાડીના ટાયર બધા નવા તમને જોવા મળશે. એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, આ ગાડી મિત્રો, કિંમતની વાત કરીએ તો 2,60,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. અને મિત્રો, ગાડીની કન્ડિશન એવી છે કે આ ગાડીની અંદર મિત્રો, 2.5 Lakh આસપાસની લોન પણ થઈ જાય એવી ગાડી છે. આ ઇકો ગાડી મિત્રો, તમને મહુવામાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.